ગઈકાલે જૂનાગઢના ભેસાણ ખાતે માલધારી સેના દ્વારા ગૌચર દબાણ દૂર કરાવવા મુદ્દે ભેસાણ મામલેદાર અને ભેસાણ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. જૂનાગઢના ગઈકાલે ભેસાણ તાલુકાના માલધારી સમાજ દ્વારા જે ગૌચરની જમીનો ભૂમાફિયા દ્વારા દબાણ કરવામાં આવ્યું છે તે જમીનનું તંત્ર દ્વારા ખાલી કરાવવા મુદ્દે ભેસાણ મામલેદાર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા દૂર કરવામાં આવે તેવી લેખિતમાં માંગણી કરવામાં આવી. ભેસાણ સહિતના છોડવડી, રાણપુર, વાકુવા, ખારચિયા, માલીડા, પાટલા, પાટવડ, કોઠા, બરવાડા, ગથડ સહિત અન્ય ગોમાં ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીન, સરકારી ખરાબો જમીન ઉપર ઘણા લોકોએ જમીન પચાવી પાડી, જેના કારણે માલધારીઓને પશુ ચરાવવા માટેની જગ્યા નથી. વારંવાર ગામોના સરપંચ, તલાટી મંત્રીને લેખિતમાં રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. આંખ આડા હાથ ધર્યા હોય તેવું લાગે છે. ગામ જંગલ વિસ્તારમાં આવતા હોય, બીજાનું બીજી તરફ આવતા હોય, ન છૂટકે માલધારીઓને પોતાના પશુઓને જીવના જોખમે જંગલમાં પશુઓને ચરાવવા લઈ જવા પડે છે. જો તંત્ર જાગે અને ગૌચર જમીન, સરકારી ખરાબો જમીન માપણી કરી દૂર કરાવે તો હજારો વીઘા જમીન ખાલી થાય. પંદર દિવસમાં ચુકાદો નહીં આવે તો માલધારી પોતાના પશુ સાથે ભેસાણ મામલેદાર કચેરીએ ધરણા કરશે તેવી માલધારી સમાજ અને તેના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી.
હાજી.
મારું નામ વિજય ભરવાડ, માલધારી સેનામાંથી. ભેસાણ તાલુકાની અંદર રાણપુર ગામમાં, છોડવડી ગામમાં, વાઘણિયા ગામમાં અને માંડવા ગામમાં ગૌચરમાં ઝાઝા પ્રમાણમાં દબાણ થયેલું છે, જેની રજૂઆત અમે હરેક ગામની પંચાયતમાં કરવામાં આવી છે, ટીડીઓ સાહેબને કરવામાં આવી છે અને આજ અમે મામલતદારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે આ ગૌચરની જમીનનું દબાણ દૂર કરવામાં આવે વહેલામાં વહેલી તકે. અમે વીસ દિવસની અંદર જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભૂખ હડતાલમાં આવશું, માલઢોર સાથે આવશું અને આખા તાલુકાના ભરવાડ સમાજ સાથે લઈને આવશું.
કાસમોથીનો report, S nine news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.